તમને વિનવી આવો. રામા કહું કે રામ દે અને હીરા કહું કે લાલ, પણ જેને જેને રામો પીર ભેટિયા એ નર થઈ ગયા ન્યા. હરજી કે હાલો દીવડે અને પૂજશું રામો પીર, પણ દુખિયાના દુખિયાના દુઃખ મટાડશે એ બાબો સાજા કરે શરીર. આરે માયા સર્વે રામની રે, મૂર્ખે મની લીધી ભાઈ મારી રે, અનંત જુગયામ વીતી ગયા રે, કોઈની ન થઈ થાય તારી રે. બોલીએ સદગુરુદેવ. ના, એ તો ઠંડે જ બોલો.
બોલીએ સતગુરુદેવ કી જય. સત્સંગભાઈ કે તારા દિન દિન જાય દાડા, આવો દિવસ નહીં મળે ફરી. કે તારા દિન દિન જાય દાડા, આવો દિવસ નહીં ફરે મળે ફરી. કે પલે પલે તેરા જુગ જાય, આ પલે પલે એક શ્વાસા જાય રે, આ જિંદગી જાય છે હરેક માણાની, આપણે હરેક આપણાની. એટલે ભક્તિ કરવી, પરમાત્માનું નામ લેવું, નીતિ ધર્મ પારવો, જી દયા. આ સમય જાતો રહેશે, જાય રહ્યો રાત દિવસ દિન દિન જાય રહ્યા દાડા, આવો દિવસ ન મળે ફરી. તે ભક્તિ કરજો. આ આ માયા સર્વે રામની, મૂર્ખે મન લીધી મારી. અનંત જુગ આમ જાતા રહ્યા, કઈક જુગ ગયા કોઈની ન થાય ન થાય તારી. એટલે આ પરમાત્માની માયા છે, આ રચના પરમાત્માએ કરી છે, આ કોઈ માણસની નથી. માણસને કોઈને સત્તા આપી નહીં પરમાત્માએ. સત્તા બધી ભગવાનના હાથમાં છે. એટલે આપણે કોઈ બહાર ન કરવું, અભિમાન અહંકાર ન કરો, ભક્તિ કરો, પરમાત્માનું નામ લેવું. સમય જાતો રહેશે, વાર નહીં લાગે, થયું થઈ ગયું રહ્યું રહી જશે. એટલે તમે ભગવાનનું ભજન કરજો, સદગુરુના ચરણે જાજો, કોઈ સંતનો આશરો લેજો.
આશા તૃષ્ણામાં બંધાઈ રહ્યો, હરી ભજવાની નિવેલ. જોત જોતમાં જાય રહી આ જિંદગી, આ જિંદગી જોત જોતમાં જાય સરી. મોહ જગત કા મેલ. એવું નથી કે ના કમાવ, ના ધંધો કરો, બધું કરે જાઓ, પણ ભેગી ભક્તિ કરશો તો આગળ કામ આવશે, નકર બધું જશે. ગૂંફણ કરો હાથ જાશે, બધું કાંઈ નહીં હાથમાં આવે. એટલે ભક્તિ કરજો, બરાબર. લખ ચોરાસી ફરી મણો દેહ મળ્યો. આ ચોરાસી ફરી ફરી માણાનું શરીર મળ્યું, ઉત્તમ દેવતાને દુર્લભ એવું. આવું કોઈ મોટું શરીર નહીં. આ સ્વર્ગલોક કહેવાય. માણાનું શરીર છે એ સ્વર્ગ, કોઈ બી સ્વર્ગ નહીં આકાશ પાતાળમાં. એટલે આ માણાનું શરીર એ જ સ્વર્ગ છે. એ સ્વર્ગ ટકાવારીમાં આવે, જે કર્મ પ્રમાણે એને મળે સ્વર્ગ. પણ આ માણામાં ભોગવી એકતા નહીં. માણા આશા તૃષ્ણામાં તણાતો જાય, એને ગમે એટલું મળે તો સંતોષ નહીં, ગમે એટલું મળે તો સંતોષ નહીં. એટલે આ સ્વર્ગનું સુખ માણી નાખતા. પણ પછી નરક આવશે. આ માણસનું શરીર જ સ્વર્ગ છે, બીજું કોઈ સ્વર્ગ નહીં આકાશ પાતાળમાં. એટલે ભક્તિ કરજો, નીતિ ધર્મ પાળજો. બોલો સદગુરુદેવ.
હવે આપણને સત્સંગ સંભળાવશે સંસરી સુખદેવજી બાપુ. લ્યો બાપુ.